તો હલો ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરી એક આપણી YouTube channel Halar ના Dhabkaraની અંદર. તો મિત્રો, સરકારે એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે ખેડૂતો માટે. તો તે નિર્ણય શું છે તે પહેલાં મિત્રો, જો આ આપણી ચેનલની અંદર તમે નવા હો તો આપણી ચેનલને લાઇક કરી, શેર કરી અને સબસ્ક્રાઈબ ખાસ કરી નાખજો. અને મિત્રો, અવનવા વિડીયો આપણે આવા જોવા માટે જે ઓલ બેલ આઇકનનું જે ઘંટીનું નિશાન આવે છે તે દબાવવાનું ભૂલશો નહીં. તો ખેડૂત મિત્રો, ખેડૂતોની માંગની આધારે સૌરાષ્ટ્રના 4 જેટલા જિલ્લાઓમાં સરકાર 10 કલાક મિત્રો વીજળી આપશે ખેતીવાડી માટે. મિત્રો, એક આ સારી વાત છે અને એક આ ખેડૂતો માટે એક સરકારનો ખૂબ જ સારો નિર્ણય છે. અને મિત્રો, આ નિર્ણયને હું આવકારું છું. અને મિત્રો, હાલની અંદર લગભગ મારા અંદાજ પ્રમાણે તો દિવસની જ લાઇટ મળે છે બધી જગ્યાએ. અને મિત્રો, 4 જિલ્લાઓમાં, આ સૌરાષ્ટ્રના 4 જિલ્લા છે તેના પણ હું નામ આપીશ. તો મિત્રો, ખેડૂતોનો આ એક બહુ મોટો ફાયદો થશે. તો 10 કલાક મિત્રો સરકાર ખેડૂતોને વીજળી આપશે. હવે મિત્રો, 10 કલાક એ માટે કરી છે કે હાલની અંદર ખેડૂતોને પિયતની ખૂબ જ જરૂર હોય અને મગફળી, કપાસ જેવા પાકોને હાલની અંદર પાણીની ખૂબ જ જરૂરિયાત હોય અને પાણી ટાઈમસર પૂગે નહીં તો ખેડૂતોને નુકસાનીનો વારો આવે છે. તો આના કારણે સરકારે ખેડૂતો માટે એક લાભદાયક પગલું ભર્યું છે. તો મિત્રો, કયા કયા 4 જિલ્લા છે? તો મિત્રો, એક રાજકોટ, મિત્રો બીજો જુનાગઢ, ત્રીજો મિત્રો જામનગર અને મિત્રો ચોથો છે પોરબંદર. તો મિત્રો, આ જે 4 જિલ્લા છે તેની અંદર સરકારે હાલની અંદર 10 કલાક વીજળી મળશે ખેડૂતોને. અને મિત્રો, હાલની અંદર તે વીજળી મળવાની ચાલુ પણ થઈ ગઈ છે. તો આ એક આ ખેડૂતો માટે એક આ જે નિર્ણય છે સરકારનો તે આવકાર્ય છે અને બહુ સારો નિર્ણય છે. તો મિત્રો, કોમેન્ટ કરજો આ નિર્ણય તમને કેવો લાગ્યો. તો મિત્રો, બસ આજના વિડીયોની અંદર આટલું. જય સિદ્ધનાથ. મિત્રો, આવા નવા આપણા સમાચાર જોવા માટે કે નવા નવા વિડીયો જોવા માટે અને ખેતીની અંદર નવા નવા સંશોધન અને ઘણા બધા વિડીયો આપણે આપણી ચેનલની અંદર માધ્યમથી ખેડૂતોને પુગાડતા હોઈએ છીએ. તો મિત્રો, આપણી ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી નાખજો. મિત્રો, બસ આજના વિડીયોની અંદર આટલું જ. જય સિદ્ધનાથ મહાદેવર. મિત્રો, મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો.